બધું હરખું તો છે હોય તો.
હું બધું ખબર રે, મને ઘાસમાં ખબર નહીં પડતી. પછી કે બધું હરખું તો છે અને ઘાસ કહેવાય. સારા વાઢવા એ ખબર તો પડતી છે. યુટ્યુબ વાળો જો બધાને કે આવું ગોડું હા ખાય.
એવો વિડીયો બનાવતો મારો હા ગોડા જેવો.
તો તને એટલી ખબર નહીં પડતી, બીજું શું કહું? ઘાસ અને ક્યાં લસકા બાજરી અને કહેવાય. તડકો સડી ગયો છે. ફટાફટ વાટ, હું બેહું શાંતિથી ફોન લઈ. સાહેબ વાઢીશ થી આજે ધીમે જ વાઢી છે. વાઢજે વાઢજે ફટાફટ, ગાય ગા પોટલી કરી દે. હું બેહું શાંતિ જઈ રહ્યો, બેઠા બેઠા તું જઈ વાઢે વાઢે અને લસકા બાજરી કહેવાય જો અને આરી ઘાસ બે એમાં કેટલો ફરક છે.
એક જ છે, તમે બકાવો છો મને.
એમાં હું બકાવશે એટલી ખબર નહીં પડતી.
એમાં તો ત્યાં હું અલગ અલગ હોય.
પણ આ નહીં દેખાતું અલગ અલગ? એ જોઈને લસકા પર કે એનું થળિયું જો અને આ ઘાસનું થળિયું જો, એટલી ખબર નહીં પડતી શું કરવાનું? અને પાછા કે આપણે તબેલો કરશું.
અમે તને તબેલો જ કરવો પડશે.
ભણતા તો જોર આવે છે, હાલમાં તો કોઈ જોર નહીં આવે.
લાખ રૂપિયા ફી ભરો, તમારે તો 80,000માં કેટલું થઈ છે.
અમે જવું ફી ભરી.
તમે તો અમને ફી ભરાય ના, એ તો ફી ભરવાની તાકાત નહીં. તાકાત તો નથી.